કંટાળી ગયો, કંટાળી ગયો, બોલો છોકરા અને ઘરનાથી. હવે બે દાડા રીસીવર બંધ રહેશે, એમાં તો કે મારા કે રીસીવર હાલ હાલ રીસીવર રિપેરિંગ કરાવીને લાવો. અરે હાલ હાલ તો રીસીવર રિપેરિંગ થાય, પણ ગમે એમ કરું આજે હોજે હોજ ના પડવા દઉં. હાલ હાલ જો રીસીવર જવું અને લઈને આવું ગમે ત્યાંથી. પણ કેના પાસે જાવ તો મને રીસીવર હાલશે? હા, રીસીવર હાલે એવો એક માણસ છે મારા ભાળમાં, એના ઘરે જવું, રીસીવર આજ હોજે લઈને આવું. ના ના, હોજ તો જ પડવા દેવાની છે, હાલ કીધું તો હાલ હાલ લઈને આવું.
ચાય ચમ ના લાગ? આ તો બોરની ચાય લઈને આવ્યો છું, ઘરની ચાય ભૂલી ગયો છું. આ ઘરમાં ચમ ખોલ્યું તાળું? મારા ઘરની હાલત કેવી આવી છે.
ઓ તારી, આ ડોમરો હોય શું કરે? ડોમરો ડોમરો મને ઘરે કોઈ ફૂંચી ખાવાની અને ઓય આયા છે. આ ડોમરું શું કરે ભાઈ?
હા, મો આ તો ઘેર
ઘરે શું કરવા આવ્યો હોય?
ઘેર દાગીના પડ્યા છે ડોશીના, એ લેવા આવ્યો તો હું.
અરે દાગીના હોય તો બા કોઈ ઘરે ફૂંચી ખાવા હોય, તાળું હડી ગયું દેજી હોય.
તાળું વાળી જે પડ્યા છે દાગીના.
અરે તળું તળાય તળું.
તળવું?
હા, તળું તો ના ખાવ પેલા.
તળવું નહીં, તળિયું.
આઈ તળિયું.
અહીં તળી નખાવું છે.
અને ઉપર તો પતરા પતરા શું નળી બળિયા કોઈ નખાય નહીં.
એ તમે નખાવા થોડા દાગીના વીસી મારે ડોશીના અને આખું ઘર સુધારવું દેખો તમે ખાલી.
ચો દાગીને પડ્યા અંદર પડ્યા દાગીને.
હોવે
ફૂંચી ખાવા ઘરે કોઈ દેખતે દાગીને હોય તો આવું ઘર ના હોય.
એ તો છે, હવે દાગીના વીસીને જ ઘર સુધારવું પડશે, નકા હવે તો નહીં કોઈ.
એમ કરતા મારું ઘર દેખો બાજુ શું હે?
એ તમે મને ખોટા લતા ચડાયો અને તમે લતમાં નીકળી જાય, મને ફસાઈ નો છે લતમાં.
ચિયા લતા સડાયા મેં તને?
દારૂમાં
કોઈ જતા નહીં સડાયા મેં તને. જૂઠું જૂઠું.
તો દારૂ પીતા મને તે શીખડા, મેં થોડા મને આવડતું દારૂ પીતા.
અરે મેં નહીં શીખડાયા, તું હાથે શીખ્યો છે પાછો.
તે શીખડા, તું સુધરી ગયો ને તારા છોકરા નોકરી કરે, મારા છોકરા ઘેર રાખડે છે.
તાર છોકરો દારૂ નથી પીતા ને?
શી ખબર, મને તો ખબર નહીં, પીતા નક્કી ના કહેવાય કોઈ.
આ તમે હોર રાખી રહ્યા ઘરે એવું ને તમે એવા.
હવે ખબર આવ્યા
અને આ તો જો તમે કાઢવાળા ને તો પાઇપો કાઢવાળી.
એ હું સુધારી નાખું બધું, દેખો તમે કાલે.
આ સુધારી રહ્યા હવે.
હા
હવે ઘરે એવું ને તમે એવા.
હા, હવે ક્ષેત્રમાં જઈને ચાવી લઈને આવું રહો, પછી ઘર ખોલું હું.
આ ડોમરું.
એના ઉપર વિશ્વાસ હતો ને એણે જ મને કોરી વસો કરીને કહી દીધું કે તને રીસીવર ના મળે.
ઓ ભલાજી, શું એકલા ને એકલા બોલતા બોલતા હેડ્યા છો?
શું છે? આ તો વાત એવી હોય તો બોલતા બોલતા જ જો કે જેના પર વિશ્વાસ હતો એણે મને રીસીવર કોરી ઓખો કરીને ના પાડી દીધું કે તમને નહીં હાલું.
એટલે ચમ રિસીવર?
એટલે લેવા જઈએ તો અમારે બળી જઈએ, એટલે
હા તો લઈ દો નવું કે બજારમાં જઈ.
નવું લાવવા પૈસા થાય, પૈસા લાવો તો લાવી દઉં.
હા તો પૈસા તો ભાગવા પડે, એમને એમ ચો વાટમાં પડ્યું છે કે મળી જાય તમને?
એટલે ભલાજી સંબંધ જેવા બનાવ્યા છે ને તો ગમે એ જાય ને તો રીસીવર એને મેળ પડી જાય.
એટલે તમારે મફત જ જોવે છે એમ?
મફત કોઈ નહીં, ભલાજીના સંબંધ એવા છે.
એ તો મફત જ કહેવાય કે સંબંધમાં એમ ચોય આવે છે.
તો તમારા જોડે અમારા સંબંધ તમે મને ના પાડો રીસીવરનો?
હું તમને એક વાત કહું, થોડા પૈસા ભાગો, નવું લાવી દો બજારમાં જઈ.
હા, એટલે કોઈ મને તમારે સલાહ આલવાની જરૂર નહીં. તમે તમારે ખાલી હે ને મોટું થઈને ફરતું હેડવું હે, બાકી ચમચમના સંબંધ હાથવા તમને આવડે હે?
એટલે અમે તો તમારે સારું કરા છે. એટલે મોટો કોઈ એમને એમ થવાય છે?
તો તમારે તો એમને એમ જ ખબર હે કે
જેટલું ફરવું પડે એના માટે જેટલી બેઠકો કરવી પડે તાર મોટું થવાય, એમને એમ થોડી થવાય છે.
હાર હારું જેમ થતરાતું એમ સો થતરાતું હોય. તમે તમારું કામ કરો, ભલાજીની સલાહ આલવાની જરૂર નહીં તમારે.
એટલે હું કહું રહ્યો છું હદક વહેલું છે, બજારમાં જઈને નવું લઈ દો.
અરે પણ તાર મુએ તમને કહું રહો, મુએ તમને કહું રહો, તમે તમારું કામ કરો, મને સલાહ આલવાની જરૂર નહીં.
હા રોડો ભાઈ, અમે તો કઈ છૂટ્યા.
હા હા, તમે જ્યાં લડજો.
હા રોડો.
અલ્યા તારી કરશનજીને વટમાં વટમાં કહી તો દીધું હે, જીવણજી જોડે જવા દો, જીવણજી મને ના નહીં પાડે, કારણ કે જીવણજી પર આપણે પૂરો વિશ્વાસ હે.
મોટું પટલું દેખા મજા આવી આવે ભાઈ.
હા ઓય, જીવણજીને તો રિસીવર સારું છે, આરી જ રિસીવર લઈ જવું છે, દેખાય છે સારું.
એ લાગે મારે હે લાગે હે મારે માર માર તો માર માર. આ ભલાજી ખબર પડે કે નહીં પડતી તમને લોકોને?
અમન લોકો નહીં, મને
હા, તને ખબર પડે કે નહીં પડતી?
અલા મને ખબર પડે એટલે કોઈને ખબર નહીં પડતી, તને ખબર નહીં ગામમાં આગેવાન થઈને ફરું હું તો.
તો થાપ કેમ મારે છે?
તે કીધું કે માર તો લે, કીધું તારે
આને ખબર પડે ને હું આમ કહું છું અંદર કાર્ટૂન દેખું નહીં, કાર્ટૂન નહીં દેખાતું, કાર્ટૂન અંદર કહું છું માર માર.
એવું હતું એમ?
હા તો
મને શું ખબર, કીધું તારે માર તમે લે તારે.
થાપ મારી દીધી, મારે થાપ ખબર પડે નહીં પડતી?
હવે વાત પડતી મેલો ને તો એવું બધું રહેવાનું. કેમ છે
ચમ આયા હોય
દેખાય સારું?
દેખાય નહીં, રેલડી હોય તો તમને સારું ના દેખાય.
તો આ રીજ રિસીવર આપણે લઈ જવાનું છે.
શું
આ રિસીવર
ચમ રિસીવર લઈ જવાનું?
અરે મારે બગડી ગયું હે, તો મેં કીધું જીવણજી ત્યાંથી લઈ જવું અને થોડા દાડા રાખું, પછી તમને આલીશું.
તો બગડી ગયું તો હમું કરી દઉં.
પૈસા નથી કે
તમારા હાલ પર પૈસા જ નહીં હોતા, પૈસા ક્યાં જતા રહ્યા બધા? તમે પૈસા કમાવા દૂધના ડેરીના પૈસા નહીં આવે?
દૂધના નહીં, દૂધના એ તો આવે તો ખરી, પણ અમારે ખોણ ને બધું ના લાવવાનું હોય.
આ ડેરીના પૈસા નહીં આવે કોઈ? એ તો હોય એવું થોડું કે લાવી દેવાનું, હમું કરી દેવાનું. હમું
આ તો વાત પડતી મેલો ને યાર, રિસીવર આ બે તમારે હે, એક મને આલો.
આ મૂર્ખા એક જ રિસીવર છે, મારા બે રિસીવર નથી આવ્યું.
તો આ એક આ પડ્યું મોટું બધું ને મોટું રહ્યું મને આલો, એમાં સારું દેખાય.
અલા મૂર્ખા, એ રિસીવર નથી, એ ટેપ છે.
તો શું છે? આ તો આબરૂ કાઢે મારી. એટલે રિસીવર જ છે ને, મને ના પાડે એવું લાગે. અલા રિસીવર હે એ રીતે મને બનાવવા મત.
અલા મૂર્ખા, રિસીવર ઉપર પડ્યું દેખ, વ્હાઈટ કલરનું પડ્યું, એ રિસીવર ક્યાં ઉપરનું?
તો ઈર્યું આલો.
અરે તમે શું કરશો ભાઈ?
તમારે તો છોકરા ક્ષેત્રમાં રહે અને તમારે તો શું જોવું, તો આટલી ઉંમરે સારું ના લાગતું હતું તમને.
હા તો હવા તો નહીં હવા યાર, હોજે તો નહીં આવે.
પણ હોજે આવે તો આવે, એટલે 5 દાડા પાછું આલી રૂમ.
ના ના, એક જ રિસીવર છે, હું ના આવું. છોકરા ના જો કાર્ટૂન બાટૂન માર.
મારે રિસીવર જોવે છે, તમે ગમે એમ કરો, તમારા પર વિશ્વાસ હતો, તમારા જોડે હું આવ્યો છું.
જો આ રિસીવર માં એક જ છે, એમાં રિસીવર માં નહીં મળે. બે રિસીવર તો હું આલ દઉં, મારા એક જ છે.
હાલો હાલો કે યાર જીવનજી, આવું રિસીવર સારું કરીને તમે આવું આબરૂ કાઢો યાર મારે.
ના અમારે નહીં દેખો ને, અમે શું બેઠા કંટાળો છું બેઠા, અમે શું કરશો બીજું? તમે રિસીવર આવજો, અમે શું કરશો ભાઈ?
તમે સુઈ રહેજો.
એમ થોડું કહું, અમારા ઘરના ભાઈ બોલે મને રિસીવર આવજો તો.
તમારા ડોશીથી બીક લાગે તમે તો?
અમે ડૂસી બીક નહીં લાગતી, અમે છોકરા મને હેરાન કરે પાછી રિસીવર થઈ ગયું, રિસીવર જેમાં કાર્ટૂન દેખું કાર્ટૂન દેખું કરે પાસે.
તો મેં એટલે જ આવ્યો, છોકરા હેરાન કરે એટલે હાલો કે યાર જીવન,
એટલે હમું કરે ને 200 200 200 300 રૂપિયા હમું થઈ ગયું રિસીવર.
હાલો કે યાર, હાલો કે હા, આવું ના કરાય.
ના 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 ના,
રિસીવર સારું તમે ભાઈબંધી ભૂલી જાઓ. તમારા પર વિશ્વાસ, તમારા તેમાં આવ્યો તમે.
રિસીવર જો તમારે રિસીવર જોતો ડોમરા પાસે છે.
હોય એવું એમ?
હા, ડોમરા પાસે મળી જાય.
ડમરો ના તો નહીં પાડે
આ ના પાડે ડોમરો, શું ના ના પાડે?
એમ તો એમ તો ના ના પાડે ભલાજીએ આબરૂ જેવી બનાવી છે ને તો જે જગ્યાએ જાય ને એ જગ્યાએ જે વસ્તુ માંગે ને આલી દે બોલો.
માર
આ તો ખાલી તમે મને ના પાડ્યો અને પેલા એ કોરી વાસો કઈ ના પાડી દે, એના બાકી એ તો છે અમારા ભાઈબંધ,
હા, જે કોરિયો છો કેમ ના પડે? હાલો ભાઈ, ઇજ્જત છે બધા ના પાડે છે. ઇજ્જત ચોથી હશે તમારા પાસે?
એ તો તમે નહીં મારી રાખી ઇજ્જત.
ભાઈ કે મારા પાસે ઇજ્જત છે.
હવે તમારા ઉપર તો મોટી આશા લઈને આવ્યા હતા, કોઈ વાંધો નહીં, ડોમરાજી જોડે જાઓ ને ડોમરાજી જો તમને ના નહીં પાડે, જોઈ લેજો તાર.
આ દેખું મોડો એ ડોમરો તમને નહીં હાલે.
જો જીવણીએ મને ના પાડી દીધી, કોરી ઓછો કરી રિસીવરની, પણ અહીંયા કોક દાડો વારો આવશે તો હું એને ના પાડી દેવું. રિસીવર હોય ગમે હોય.
પેલું આડું કરીને જાય પાછા.
હા કરશો બોલો, એવી ખબર પડે મને.
હા, પૈસા નહીં રિસીવર લેવા આયા, પાછા રિસીવર લેવા આયા. પૈસા ખર્ચો કરો નહીં, તમે ઉડાડી દેવા વાપરી જવા છે. હા, રિસીવર આલું હું.
આ શું ખેલ કરે રે, જોવું પડશે એ ખેલ શું કરે, મારે એને જેવું થાવું.
આ શું થયું?
અરે પકડાઈ રહ્યો તું, આ શું નાટક લઈને આવ્યો આ બધાય?
નાટક નહીં, આ કસરત છે. આર્મીમાં જવાનું હોય મારે.
તો આર્મી જવા માટે આવી કસરત ના આવે. મારા છોકરા તો આમ કસરત કરતો હતો
ભાઈ તો ઓમ કરે ને આના માટે કરે, બોડી માટે.
એવું એમ?
મારે તો આખી કસરત કરવી પડે, આર્મીમાં જવાનું હોય. એમ એમ આર્મીમાં ના લે.
અને તું આર્મીમાં જવાનું એમ?
હા તો
હું તને સાચી વાત કરું, તારે હાઈડ્રીન એ આર્મીમાં ચાલે એવી છે, પણ તારા રે આ ઉપરનું માં એ ખાલી પડ્યો છે.
હા હા હા, એવું એમ?
હા, તને એક સવાલનો જવાબ આલું ને તો જવાબ નહીં આલવાનો મૂર્ખા.
ચમ કેવી રીતે? હા હા
હું તને સવાલ કરું ને એનો જવાબ તું મને આલે તો તું આર્મીમાં ચાલશી.
હા, એવું એમ?
હા, તારા ઘરે આગ લાગે પરી મારા ઘરે આગ લાગે પરી 108 ને ઇમરજન્સી બોલાવો તો કેના ઘરની આગ ઓલવે?
હાલો તો સવાલ. મારા ઘરની
જો કરીને મૂર્ખા વાળું વાને જ કહેવાય તારા ઉપરનું માળ ખાલી.
કેવી રીતે? આગ તો મારા જ ઘરની બુજાવે ને.
અલા તારા ઘરની તું મૂર્ખા ગોડો હે, લાઈ બંબો રે ને એ આવે ને તો તારા ઘરની આગ ઓલવે. 108 રહી ને તો કોઈને દવાખાને લઈને જાય.
ઓવે નહીં, હું ભૂલી ગયો તો લો.
હા, અરે કે અમે આર્મી જો, અલા આર્મી ની તમે ક્ષેત્રો મહિના ચાલો.
એવું એમ?
તો
હા રેડો, બોલો હવે શું હતું?
હું તને એમ કહેતો હતો કે પેલા રિસીવર જોવે હે તો ચેના ઘરે જાહો તો આપણે રિસીવરનો મેળ પડશે.
હા, રિસીવર તો કોઈ બી ઘરે જતા રહો મળી જાય, રિસીવર તો ચોય ના મળે.
અલે એમ તો જીવણજી ઘરે જઈને આવ્યો, પછી પેલા અમારા ભાઈબંધ હે, ખાસ ભાઈબંધ, એણે તો મને ચોખ્ખી વખત ના પાડી દીધી કે ભાઈ તારે મેળને આવ જા.
હા હા, એવું એમ?
હવ હવે તું મને કે ક્યાં ઘરે જાવ તો રિસીવર 5 દાડા માટે ખાલી જોવે મારે.
હા, 5 દાડા મફતનું તો કોઈ ના હાલે, પૈસાનું લેવું તો બધાય હાલે,
એટલે પૈસા છે નહીં તાર તો પૂછો હરા ભાઈ, 5 દાડા માટે તો પૈસા જ લાવો.
પણ તમે તો કોઈ હાલે નહીં. તમારો સ્વભાવ જેવો ખબર હે?
જેવો હે
જેવો ખબર હે? કૂતરા કરતા ભૂંડો.
અલ્યા મૂર્ખા, તેમાં તને બોલતા જ આવડતું નહીં, પેલા બોલતા જ આવડતું નહીં.
તો શું ખોટું કીધું મેં? સાચું જ કીધું કે?
અલ્યા તારે જે કીધું એ ક્યારે ભાઈ તું?
ના ના, તમારો સ્વભાવ કેવો કેવો, મજાક નહીં કરતો, એટલો મસ્ત સ્વભાવ એમ કેવો ખબર હે, ભૂંડરા કરતા ખરાબ.
હા હા. અલ્યા તને મૂર્ખા તારા બાપે સંસ્કાર જ આલ્યા નહીં, બોલતા જ આવડતું નહીં, બોલતા જ આવડતું નહીં. આ તારે મેં કીધું હે રિસીવર મારે જોવે હે છે ને, જોડ જાહો તો મેળ પડશે માર્ગે.
તો રિસીવર તો ક્યાંના જોડે પડ્યું ખબર હે?
તું મને લાગે નહીં કે મને જવા દેજે.
ના ના ના, કહું કહું, પડ્યું હે, પડ્યું હે, ડોમરાજી ઘરે જતા રહો.
એવું એમ તો ડમરાજી તો પાહુ મારે પાહુ આમ જવું પડશે.
ઓવે, હા તો ડોમરાજી ઘરે પડ્યું હે.
હારે તો પટીજી તારી વાત, તું કોમ કર.
હા હા, મફતનું જ ગોતતા હોય છે આખો દાડી.
આ રિસીવરને હમું કરાવું વેચી મારું, પણ વેચી મારશું તો કોઈ આવશે એટલે કે નવું 500 રૂપિયાનું આવે. હવે કોણ હાલશે આમાં નારી? આમ પાછું બગડ્યું છે કે ફોલ્ટ શું છે? હવે આ પૈસા તો ઊભા કરવા છે ગમે તે કરીને હું.
હો કડવાજી ચડ્યા.
હા, આ શું કરો તમે?
હવે ઘેર જતો કે ડાયરેક્ટ કૂદીને પડ્યો આમાં કે નવેથી નીકળી જ ખૂબે
એટલે પણ આવો કે શેડેથી આવો,
ત્યારે લોબણ પડતું થોડો.
આવું ના કરો.
આ શું લઈને હેડે તમે?
આ રિસીવર નહીં ભાળતા કે જેમ ઓળો કદી જોઈ નાખશું તમે તો?
એવું એમ રિસીવર મને આલો રહ્યું તો પેલા ભલાજીને જોતું તો અહીંયા હાલ છું હું.
રિસીવર છે ચમ જે ભલાજી?
ભલો જ આપણે
એટલે ભલાજી હવે એમ કહેવું નહીં કે હારું ખરાબ છે, ભલાજીને તો આલું જ છે. ચમ કે એક દાડો એમની વસ્તુ માજી મને નથી આલી, પણ ભલાજીને હવે પકડાવવું તો પડશે જ ગમે તે કરી.
લા આલો રે, મને આલો રે, લાવો.
એટલે ઉભા રહો કે એટલે આ તો વેચવાનું છે, મફત નહીં હાલવાનું.
હા, કેટલા માલાન છે?
500માં લાવી તો હવે જે હાલવું એ હાલજો તમે તાર.
હા તો અહીંયા કને મોલ આવી રહ્યા પૈસા હેડો.
એટલે એને જ હાલવાનું હે.
હા અહીંયા હાલવાનું છે.
હા, શું કહો, તમારે નહીં જોતું ને?
હા સર, ના મારે ના જોઈતો.
હા ના, પાછું હું તો નવું લાવ્યું છે અને આ ઘેર પડ્યું તો અમે કીધું
હા રે, તો હું ભલાજીને કહીને તમને પૈસા પકડાવશે રા.
પૈસાની જવાબદારી તમારી હો.
હા હેડો મારે.
શું કીધું? ભૂલ ના થાય પાછી.
હારો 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 હેડો.
ભલાજી, તમે દાડે મેં કીધું તું કે તમને હે ને કોઈક દાડો તો હું ફસાયો જ, અને આ જુઓ તમે કેવા ફસો.
આય અલ્યા શું છે?
હું તમારે ન્યા આવતો હતો.
તો હું તમારે અહીંયા આવતો હતો, પેલું તમારે રિસીવરનું કીધું એ તમે તો મારું કામ કર્યું નહીં, હવે મારે ચોક બીજે વાળ કરવો પડશે.
ચમ તમારું કામ કર્યું અને મારું કામ હવે તમે કરો.
તમે પહેલાં મારું કામ કરો ત્યારે હું તમારું કામ કરું કે?
લો આ તમારું કામ થઈ ગયું.
હા હા, મને તમારા પર વિશ્વાસ.
રિસીવર લાવ્યો,
રિસીવર નહીં, રીસીવર, રીસીવર.
રિસીવર, આ રિસીવર.
હા, જો તમારા પર મને વિશ્વાસ હતો, આ કામ તમે જ મારું કરશો, બીજું કોઈ કરી ગયા નહીં. હવે તમે મારું કામ કર્યું છે તો હું તમારું કામ કરશું, કોઈ વાંધો નહીં.
તો તમે મારું કામ કરી આલો, મને 50-100 જેવા પૂરા કરી આલો.
અલ્યા હા તારી હવે આ રિસીવર આલી છે એનો દૂર ફાયદો ઉઠાવે છે.
50-100 પૂરા જેવું કરી આલજો ભાઈ મને.
અરે 50 100 પૂરા તો ના હોય, રિસીવર કેટલાનું આવે? 1500 રૂપિયાનું.
તારા પૂળાના ભાવ ખબર હે?
તો કોઈ નહીં. હા.
કેટલા હે?
કેટલા છે?
એક પૂળાના 50 રૂપિયા હે.
50 રૂપિયા જ ના હોય, તમે જે વાત કરો
એટલે 50 રૂપિયા હે તાર કોઈ હાલ તો ઢાઢનો પૂળો છે મળતો નહીં.
તો 25 પૂળા કરી આલો હેડો.
25 25 કોઈ નહીં, હું તો 10 પૂળા હાલશું.
એમ ના ચાલે, વાત કરો. 25 પૂળા નક લાવો, માર નહીં હાલું તમને.
ના. હાલવું હોય તો હાલો ને, કોઈ નહીં, બીજી વાર કરશો. 10 પૂળા હાલશું હું તો.
ના. હા, એટલા હાલો હેડો તાર. એ તમારું કોમે ના કરાય.
તો એટલે
આ જેવો ઝોપો નખાવો કે બધું બેઠા છે.
એ તો જોપા આવા જ જોવે, ઢોરા ના આવે.
કરસનજી.
હા.
અરે આપણે ફરવા જવું છે, હેડો.
ચો જા? હા.
દુબઈ.
દુબઈ જવું છે?
હા.
દુબઈ હાલ ના જવાય પણ.
જેમ પણ ના જવાય.
એના માટે રહ્યો ને, આપણે એક પ્લેન લાવવાનું.
હા. અરે જો રિસીવર મળ્યું.
કયું રિસીવર?
આ જાય રિસીવર. એ રિસીવર.
શું રિસીવર? રિસીવર શું હે એટલે? હે?
શું યાદ મકા?
એટલે રિસીવર મારું નામ નહીં, મારું નામ ભલાજી, તમને ખબર નહીં એટલે?
ખબર છે, પણ રિસીવર રિસીવર કયું?
રિસીવર રિસીવર કરીને કોઈનું નામ નહીં પાડવાનું, તમે કહી દઉં.
હાજી મકા જાતા મકા.
ચમડા જાય અમે ગમે એ, તમારે શું કામ હે?
અને આ શું લાવ્યું?
આ રિસીવર પેલા એને પકડાઈ દીધી યાર, ડોમરાજી એ ખરાબ છે યાર, જોજો યાર, આવું પકડાવે રિસીવર યાર?
એટલે રિસીવર તો ખરાબ છે.
આ બટન ના બટન જોજો, મને તો શોર્ટ આવે, મરી જત પર હમણાં એમ તો.
ના હોય.
તો શું યાર?
અને આલ્યું કે નહીં?
આ પેલા ડોમરાજી.
આ ફોગટ નું ગોટો ને ફોગટ જેવું જ રહે તમારા ભાઈ.
ફોકટ નું કોઈ નહીં, 10 પૂળા હાલવાના અમારી એને.
અગર ડબ પૂળા ના રિસીવર કે પૈસા નવું લાવ્યું તો?
આના પૂળો હંગાત લાવ્યું છે.
તો જૂનું તો પૂળા જ હાલવાના હોય ને, તો શું હાલવાનું હોય?
બકાઈ ગયા પેલા ડોમરોજી.
એ ડોમરાજી બકાઈ ગયા.
હવે તમે હો ને આગેવાન થઈને ખાલી ફરો એટલું જ છે, આનો હવે રસ્તો કાઢીને હાલો મને.
લડો તાર ડોમરાજી પાસે, હમણે રસ્તો કાઢી આલું તમને, બીજું જ શું.
લો હેડો તાર.
પૈસા દીધે લીધું હોત તો?
પૈસા જ છે, પૂળા મફત નહીં આવતા, એક પૂળાના 50 રૂપિયા થાય, ખબર હે?
તો પૂળાના 50 રૂપિયા થાય, પણ રિસીવર નવું લાવવું જોઈએ ને. નથી કીધું કે બજાર જતા રિસીવર લેવા.
બજાર ના જવું હોય તો અમારે એ તો ના હોય તારે જ ને
પૈસા નહીં હોય હેડો.
ડોમરાજી પાસે હેડો, ડોમરાજી પાસે હેડો તમે.
તો. લો હેડો.
ડોમરાજી.
બોલો.
પેલું રિસીવર તમને આલ્યું હતું?
હવે તમે આલ્યો ભલાજી ને.
કને આલ્યું? ભલા તો જ્યાં જ કરંટ આવતો હતો એમાં.
હા, એટલે હું વાત કરો તમે?
તો
તો કરંટ એટલે મન તમે આલ્યો, પેલા કરંટ બીજો આવશે ને મરશે પર પોલીસ કે બીજો થાય, મન તો જવું પડશે બેન.
પણ એ તો હું હમું કરવા લઈ જતો, એમાં ફોલ્ટ હતો.
એટલે લે તમે તો કેવા માણસ, હેડો એમ કાન જલ્દી જ મરશે પર નોમ આવશે આપણું. એટલે ભાકે
અલે આ પકડો આગેવાન, પકડો આને, પકડો આને.
એ ડોમરા, આ તે રિસીવર કેમ આલ્યું એમ?
આ રીસીવર આલી ગયો તમને.
રિસીવર ઈ કે મારે જુએ છે
આમાં શોર્ટ આવે છે, ખરાબ છે તો શું લેવા આલ્યું એમ?
તો ઈ તો આયન પૂછો, આયન કદી લઈ જાઉં હું તો રિસીવર.
અલ્યા રિસીવર તો મારું છે, પેલા ભલાજીને આલ્યું રહ્યું નહીં.
કેના પાસેથી?
હલવાવાનું શું હવે?
તમે ગમે એમ કરો આગેવાન, જો આ રિસીવર મને આલી, મને શોર્ટ આવે, મરી ગયો હોત.
હા,
હવે એનો જવાબ મને કોણ હાલત કેજો?
આ ખરાબ છે તો આલ્યું છે હું એમ?
પણ આયા આલી મન તો
કેને આલ્યું?
કડવાજી.
એટલે તમે આલ્યું એમ?
પણ મેં તો કોઈ ડોમરાજી ના આલ્યું આ રિસીવર.
એટલે રિસીવર છે કેનું?
કડવાજી મને આલ્યો.
એક મિનિટ હભળો, હવે આમાં મને આલ્યું છે હરી ડોમરાજી, તો કડવાજી વચ્ચે ચોથી આયા?
હા, પણ મને મેં આયા કંદી લીધી તું.
હા, કડવાજી ચો ત્યાં.
એટલે છે શું આ બધું?
તમે વાત ના સમજ્યા.
અરે આવતા હતા.
રીસીવર આયાનું છે અહીંયા, મને રીસીવર આલ્યો, મેં આયન રીસીવર
હા
રિસીવર નહીં, રીસીવર રીસીવર
આલ્યો. આઈ રહ્યો છે કોઈ.
અને તમે હજુ મજાક નહીં પડી છે, આગળ સિરિયસ વાત ચાલે છે ને મજાક કરો તમે.
હે કડવાજી,
હા,
રીસીવર કીધું મેં.
આ ખરાબ છે તો તમે ઉયન ચમ આલ્યું?
પણ હારાકી ભલાજીને આલવું છે તો ભલાજીને મારે વેર લેવાનું હતું.
હે
એટલે શેનું વેર લેવાનું હતું?
એટલે શાનું વેર?
તમને ખબર નહીં હોય, પેલા પૂળા માયા તમે આલ્યા હતા મને પેલા
છીએ પૂળા
પેલા આગળ પાછા પૂળા માયા ખબર કીધું પાછા આલશું તમને,
ઓય એટલે હોય આગેવાન વાત હવળો મારી.
આ કયા પૂળાની વાત કરે? હા
આમાં જેવું હતું ખબર હે, હીરા કે મને 50 પૂળા તમે હાલો અને હું તમને પછી 50 પૂળા હાલીશ રહ્યા.
હા
એટલે હું 50 પૂળા એને હાલો તે ખરી, પણ મારા ઘરે જ 50 પૂળા હતા, મારા ઢોરણ શું સાળવાનું?
હા, તો તમારે સમજવું પડે કે
પણ કીધું પાછા હું આલશું, પણ નતા આલ્યા મને દાડે એને.
એટલે પૂળો સારું કરીને તમે આવું કરવાનું, માણસનો જીવ જતો રહ્યો હોત તો?
એટલે
બીજું તો ઠીક છે, આ કરંટ આવીને મર્યા હોત તો હલવાનું તો મારે થોત ને મળે.
ના હવે બે જણા તો કોઈ ના જોત, પટી જત ને હું ને
હા તો ઉયનું જ કે.
પણ એક વાત કહો, આ માગી રહ્યા છે
અને
કોઈ માજી નહીં રહ્યા અમે.
પૈસાથી લાવી તો શું હોત?
અને મેં તમને કીધું નતું, તમે મને હોય ધચાતો હતો.
પણ એ વાત સાચી તમારી,
તમને મેં કીધું હતું, કીધું નવું લઈ દોરું, ખાલી 500 રૂપિયાનું આવે છે, કોઈ ઘણું મોંઘું નહીં આવતું. 500 રૂપિયા બગાડવામાં શું જાય તમારે?
એ તમારી વાત સાચી છે આગેવાન. હોભળો હવે મારી વાત. હવે આર્યું રી રિસીવર મારે શેના હાટે લેવાનું હતું ખબર હે?
હા,
પૂળા હાટે.
એટલે પૂળા હાટે કરીને આ રિસીવર લાવવું હતું.
તો પૂળા હાટે લાવી દે ને તાર 10 પૂળા એટલે એક પૂળાના 50 રૂપિયા, એટલે ઘણું ચેલા થયા
હા તો
અરે એક પૂળાના 50 રૂપિયા ના 30 રૂપિયા 25 રૂપિયા હોય યાર. આ પૂળા
50 રૂપિયા. એ ભાઈ શિયાળો હે ને ઢાઢના પૂળા
50 રૂપિયા ના હોય, વાત
50 રૂપિયા ના હોય.
મળતા નહીં.
તે પૂળા લીધા હોય એના.
હોય
અને પૂળા લાયક મારા પડે હે નહીં
અને તમે પૂળા સારું
એ તો લાયા રમે પણ જે
તો પૂળા
મેલો, બે ત્રણ મેલો.
ભૂલ થાય છે
પૂળા મારા મેલી જાય બહાર કહી હું. આ રિસીવર શોટ આવ્યા મરી ગયો તો તારા બાનું શું જાતું તું?
હા હે કડવાજી,
આના લીધે મારે બધું વાપરવું પડે છે હવે.
એ કડવાજી, હા આમાં શોર્ટ આવતો તો તમારું ઉયન શું હાલવાના આવે એમ કેજો.
પણ કીધું તો ખરી દાડે પૂળા આલ્યા હો.
હા પણ આવી રીત બદલો ના લેવાય, માણસનો જીવ જતો રહે, ખબર પડે કે નહીં પડતી તમને?
પછી દાડે દાડે પૂળા મને શું કહું,
થાપા કે થાપાય કડવાન તને ફસાયો છે.
ચાલ
એ એટલે ઓય હું ઉભો છું, બાપુ જેમ છોડો તમે ઉયન?
મારે ફસાવાનું થાય મારે.
હે ચૂપચાપ દેવા ઉભા રહો.
આર્યું સડાવા કરે, આર્યું આર્યું આ કોઈ ઓછું નહીં આર્યું.
મેં નહીં સડાયા, મેં સડાયા.
આ હે ને કોણ ભર ભર કરે હોવાને આખો દાડો.
અને તમારે હું તમને કીધું હતું કે આ રિસીવર તમે નવું લઈ દો તો તમારે ઉયન પાસે ચો લેવાના આવતું હતું?
હારું ભૂલ થઈ ગઈ, હવે નવું લાવી દે.
હા તો હાલ તરત નીકળો બજાર અને બજાર જઈને નવું લઈ દો.
આ કંજૂસ વેડા કરે ને આવું હોય.
હું તો ને બે જણા પર કેસ કરી દે, હું તમને કહી દઉં.
ઘણા
હું
પણ એ દાડે તમે મને આલ્યા હોત ને પૂળા તો રીસીવર હું તરત આલ્યો, હાજુ નવું પડ્યું રહ્યું.
આ કે કેસ કરી દે, આ ચો કે બારમાં બીજું થઈ ગયું છે, કેસ કરશે. શાનો કેસ કરે
બારમું નહીં થઈ ગયા, પટી ગઈ વાત તો હમણે.
હોભળો ભલાજી, કેસ ના કરાવરાય, તમે બે જણા થઈને માફી માગ દો.
છે ને?
માફી માગો એ નહીં એટલે ચમ ના માગો?
માફી આપણે ના માગે, તમે મજી લે, તમારી ભૂલ છે.
એટલે
તમારું કોઈ હેડતું નહીં, એનો મતલબ તમારું કોઈ હેડતું નહીં
હું શેની માફી માંગુ?
એટલે માફી
પણ મારી વાત
પણ હું શેની માફી માંગુ?
ચમ ના માગે તું?
મારી તો
આલ્યું તી કે ઓમાય માફી માગ
પણ મારી ભૂલ થઈ ગઈ.
એટલે ઓય માગવાની નહીં
અહીંયા નહીં હોય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માગવાની.
સારું હેડ હવે.
તમે કડવાજી માફી માગી લો.
હું શેની માગું પણ?
એટલે તમે ના માગો?
તો ભૂલ તો પહેલા એલી કરી છે.
એટલે તમારો ઓગતો છે કે મોય? માફી માગો હોય.
એના હોય એ માફી માગવી પડે.
માફી માગો. એટલે એવી રીત શું છે?
એમની વગે.
તમે ચીર માફી માગો.
લો, ભૂલ થઈ ગઈ બસ.
સારું હેડો, હવે અમારી ભૂલ થઈ ગઈ, તમે પૂળા ઈદાડ નતા હાલે.
અને તમે હવે કંજૂસ વેળા ઘણા નથી કરો.
એ તો હવે ટેવ છે અમારી છે.
હવે ટેવી કાઢી મેલો ને હાલ તરત જો બજાર ને બજાર જઈને નવું લઈ દોરું જો.
સારું, હું એ નવું રિસીવર લાવી દઉં.
હા, નવું લઈ દો એટલે એ વાતની તમારે ખમણ મજા થઈ જાય જો.
લો ડમરાજી, આપું તમારે.
વાત કહો, આ છે ને આપણે આગેવાન છે, હાવ હળી જવા પણ થાપો ચીસ વાગે લ્યા.
આ થાપ છે પતરા જેવી.
લડો હવે.
લડો.